વડોદરા શહેરની જન્મ મરણની શાખા જે શહેરની મધ્યમાંથી ખસેડીને માંજલપુરના બદલે અર્બન હેલ્થ સેન્ટર ખાતે કામગીરી શરૂ કરવા માટે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી દ્વારા વડોદરાના મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કેવડાબાગ પાસે આવેલ સરદાર માર્કેટની બિલ્ડિંગ જર્જરિત જાહેર કરીને વેપારીઓને દુકાન ખાલી કરવાની નોટિસ આપી છે, ત્યારે આ જ બિલ્ડિંગમાં આવેલી જન્મ મરણ અને લગ્ન નોંધણીની કચેરી માંજલપુર વિસ્તારમાં સ્થળાંતર કરવાની તજવીજ હાથ ધરાઈ રહી છે. આ કચેરી અગાઉ ખંડેરાવ માર્કેટ કોર્પોરેશનની મુખ્ય કચેરી, બાદમાં બદામડી બાગ મધ્યવર્તી સ્કૂલમાં, પછી સરદાર માર્કેટ બિલ્ડિંગમાં ખસેડવામાં આવી હતી. આમાં તમામ જગ્યા શહેરની મધ્યમાં આવેલી છે, જેથી લોકોને શહેરની ગમે ત્યાંથી જન્મ મરણના દાખલા કે લગ્ન નોંધણીના કામ માટે સરળતા રહેતી હતી. હવે જન્મ મરણ અને લગ્ન નોંધણી કચેરી માંજલપુર વિસ્તારમાં ખસેડવાની તજવીજ થઈ રહી છે, જેનાથી લોકોને જન્મ મરણના દાખલાની નકલ માટે દૂર સુધી ધક્કા ખાવા પડશે. અનેક સરકારી કામો ઓનલાઈન થઈ ગયા છે, પરંતુ આ જન્મ મરણનો પુનઃ ઓનલાઈન થાય, સાથે જન્મ મરણ લગ્ન નોંધણી કરવા માટે સરળતા રહે, સાથે શહેરની મધ્યમાં જ કોર્પોરેશનની કોઈ બિલ્ડિંગમાં આ કચેરી શિફ્ટ કરી અને કાયમી ધોરણે સુવિધા માટે અર્બન હેલ્થ સેન્ટર ખાતે શરૂ કરવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી દ્વારા મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા શહેરના કેવડાબાગ ખાતે જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા આપવામાં આવતા હતા. આ ઓફિસ એક જ હતી, લાઈનો પડતી હતી અને હાલમાં જર્જરિત થઈ ગઈ હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ ખાલી કરવાનો આદેશ આપ્યો છે. ત્યારે આ લગ્ન નોંધણી તેમજ જન્મ મરણ વિભાગની ઓફિસ માંજલપુર લઈ જઈ રહ્યા છે. આ માંજલપુર વિસ્તાર વડોદરા શહેરના અનેક નાગરિકો માટે ઘણો દૂર પડે તેવો છે. વડોદરા મહાનગરપાલિકામાં પહેલાં વડોદરાના જે પણ વોર્ડ ઓફિસ છે એમાંથી જન્મ મરણના દાખલા, લગ્ન નોંધણીના દાખલા આપવામાં આવતા હતા. હાલમાં વડોદરા શહેરની અંદર 19 વોર્ડ બનાવવામાં આવે છે, સાથે કેટલાય અર્બન હેલ્થ સેન્ટરો છે, ઝોન ઓફિસો છે, સાથે 500થી વધુ હમણાં જુનિયર ક્લાર્કની આપણે ભરતી કરી છે, ડૉક્ટરો આપણી પાસે છે, અનેક એમપીએચડબલ્યુઓના કાર્યકરો પણ આપણી પાસે છે. ત્યારે જે માંજલપુર લગ્ન મરણની, લગ્ન નોંધણીની ઓફિસ, જન્મ મરણની ઓફિસ લઈ જાય છે, અમે વિરોધ કર્યા છે. આજે વડોદરા શહેરના મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનર સાહેબને આવેદનપત્ર આપીને જણાવી રહ્યા છે કે વડોદરા શહેરમાં આવેલ તમામ વોર્ડ ઓફિસ નહીં તો અર્બન હેલ્થ સેન્ટરમાં લગ્ન નોંધણીના દાખલા, જન્મ મરણના દાખલા આપે તેવી અમારી માંગ છે. આગામી દિવસોમાં મુખ્યમંત્રી સાહેબને બી રજૂઆત કરીશું, જેથી કરીને વડોદરા શહેરના નાગરિકોનો પેટ્રોલ પણ બચી શકે અને જો વોર્ડમાં ચાલુ કરે કે અર્બન હેલ્થ સેન્ટરમાં ચાલુ કરે તો તાત્કાલિક એમને સુવિધા મળી શકે. એક નાની ભૂલ માટે ઠેક માંજલપુર લોકોને જવું પડે છે. અને એક બાબત એ પણ છે કે વડોદરા શહેરના નગરસેવકો છે, ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, કેમ કંઈ બોલતા નથી? દાળમાં કંઈ કાળું છે યા તો કોઈને લાભ ખટાવવા માટે માંજલપુર લઈ જઈ રહ્યા છો? તો માન્ય મેયર સાહેબ આ બાબતનું ધ્યાન આપીને તમામ વોર્ડ ઓફિસ યા અર્બન હેલ્થ સેન્ટરમાં લગ્ન નોંધણી તેમજ જન્મ મરણના દાખલા મળે તેવી વ્યવસ્થા કરે તેવી અમારી માંગ છે.